Lathi ના ચાવંડ ગામે ચૈત્રી પૂનમના દિવસે મોક્ષધામમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલું છે. Lathi તાલુકાના ચાવંડ ગામે સમસ્ત ગામ આયોજિત ચૈત્રી પૂનમના દિવસે મોક્ષધામમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલું હતું. Lathi તાલુકાના પીપળવા ગામના અનિલ દાદા વ્યાસાસને કથાનો પ્રારંભ થયેલો છે અને ચાવંડ ગામમાં આવેલ હાઈવે રોડ ઉપર આવેલા ભવ્ય રીતે બનાવવામાં આવેલા અંતિમ વિસાનો એટલે મોક્ષધામ, જેના સાનિધ્યમાં સમસ્ત ગામ આયોજિત શિવ મહાપુરાણ પ્રસંગે ભવ્ય પોથી યાત્રા ગામમાં ફરેલી હતી. ચાવંડમાં નિર્માણ થયેલ ઠાકર દુવારે પોથીયાત્રાનું ભવ્ય સ્વાગત કરી સૌએ દર્શનનો લાભ લઈ પોથીયાત્રા મોક્ષધામે પહોંચેલી હતી અને મંગળાચરણ કરી કથાનો શુભારંભ કરવામાં આવેલો હતો. કથામાં આવતા દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવા ગ્રામજનો અને મહિલા મંડળો દ્વારા તૈયારીઓ કરવામાં આવેલી છે. છઠ્ઠા દિવસે શિવજીના લગ્નમાં ગામમાંથી વેશભૂષા સાથે ભવ્ય જાન કથા સ્થળે મોક્ષધામમાં પહોંચી જશે, જ્યાં લગ્ન સમારોહ આયોજિત થશે.